જય માતાજી મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે બહારના દેવ ઘરે પૂજવા કઈ રીતે લાવવા. તો મિત્રો, આજે આ વિષય ઉપર આપણે ચર્ચા કરવાના છીએ, કેમ કે ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી એટલે આપણે આ વીડિયો બનાવવો પડે છે. તો મિત્રો, એના પહેલાં મિત્રો મારી નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને આજે વીડિયો તમે જોવો છો એને અંત સુધી જુઓ. વિડીયોની જાણકારી તમને ગમે, યોગ્ય લાગે તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો તમારા બધા મિત્રોને. તો ચાલો મિત્રો, વધારે વાર ના કરતા આપણે આ ચર્ચા ઉપર, આ જે વિષય છે એના ઉપર થોડી ચર્ચા કરી લઈએ. તો મિત્રો, સૌપ્રથમ તો હું તમને જણાવી દઉં કે ઘણા બધા માણસો શું કરતા હોય છે કે બહારથી દેવ લાવે છે, બરાબર, અને એના દ્વારા એ એમની સેવા ભક્તિ કરે છે. હવે અમુક જગ્યાએ કેવું બનતું હોય છે કે એ દેવ લાવે છે ત્યારે એ સેવા ભક્તિ કરે છે, એટલે પછી એમને દુઃખ પડવા લાગે છે. એમના જીવનમાં ઘણા બધા એવા વિઘ્ન આવતા થઈ જાય છે, એમની આર્થિક પરિસ્થિતિ ભાગી જાય છે. તો આ બધું શું કામ બને છે અને દેવ કઈ રીતે લાવો, તો તમને આ બધું વસ્તુથી આડવેર આવે નહીં અને તમને દેવ લાવો છો તો કઈ રીતે લાવવું જેથી તમને દુઃખ ના પડે, તમારા ઘરમાં વિઘ્ન ના આવે અને એ દેવ તમારા ધારેલા કામ કરે અને પ્રસન્ન રીતે તમારા ઘરમાં બેસે. તો બહારના દેવ આપણા ઘરે પૂજવા કઈ રીતે લાવવાના, તો એમાં ઘણી બધી જે પદ્ધતિઓ છે, ઘણી બધી એવા પ્રયોગો છે અને ઘણા બધા એવા રસ્તાઓ છે. તો મારી જે જાણકારી છે હું તમારા જોડે શેર કરું છું, તો વિડીયોને અંત સુધી જોવા નમ્ર વિનંતી છે. તો મિત્રો, ઘણી બધી રીત છે દેવને લાવવાની, તો તેમાંથી હું તમને એક જણાવી દઉં વસ્તુ કે અમુક માણસો શું કરતા હોય છે કે અમુક જગ્યાએ જાય, બરાબર, એ દેવને આસ્થા બંધાય, એ દેવને લાગે કે અમારે પણ આ દેવ પૂજવું છે, બરાબર. તો તમારે શું કરવું જોઈએ કે એ જે જેના ઘરમાં જો કદાચ એ દેવ હોય, બરાબર, કે પછી કોઈ એવી જગ્યાએ તમે ગયા છો ને એ જગ્યાએ તમને દેવ છે અને એમાં આસ્થા બંધાણી છે અને તમારે એ લાવવું છે, તો તમારે સૌપ્રથમ એના bhuvaji જે હોય, જે સેવક હોય એમને મળવું પડે. મળીને તમારે વાતચીત કરવી પડે કે ભાઈ આ દેવ મારે મારા ઘરે લઈ જઈને પૂજવું છે અને તમે મને સહાયતા કરો. જો સાચા જ bhuvaji હશે અને એમના જોડે એ સાચી ભક્તિ હશે ને એમના જોડે એવી પદ્ધતિ હશે, જે સિદ્ધિ હશે, તો એ તમને એક દીવો આપશે. દીવા ઉપર પણ લવાય, લીંબુ ઉપર પણ લવાય, ઘણી બધી રીતે લાવતા હોય છે. જેવી એમની રીત હતી હશે એમના જોડે અને જેવી એમની સિદ્ધિ હશે એ રીતે તમને એ એના ઉપર દેવ આપશે, બરાબર. બીજા રીતમાં હું તમને વાત કરું કે અમુક જગ્યાએ બનતું હોય છે કે હરખની માતા આવીને બેસી જાય છે. હવે હરખની માતા કઈ રીતે આવીને બેસી જાય? તો મિત્રો, અમુક માણસો મોટા મોટા સ્થળે જતા હોય છે, બરાબર. હવે ત્યાં એમની આસ્થા બંધાઈ ગઈ છે, એ દેવ પ્રત્યે લાગણી બંધાઈ ગઈ છે, એટલે એ શું કરતા હોય છે, ઘરે લાવીને ફોટો, એવું ફોટો કે મૂર્તિ લાવીને તેઓ નિયમિતપણે ધૂપ દીપ આ બધું પ્રાર્થનાઓ, બરાબર, પછી ભક્તિ એવી ભાવથી કરતા હોય છે કે દેવ એમના ઉપર પ્રસન્ન થઈ જાય છે અને એમને કશી પણ ખબર હોતી નથી, કશી પણ એવી કોઈ પણ જાતની એમને પેલી હોતી નથી કે કઈ રીતે દેવ બેસી જાય છે. એમની આસ્થાથી, એમની જે આસ્થા હોય છે, એમની ભક્તિ કરવાની જે રીત હોય છે, એ એમાંથી mataji પ્રસન્ન થઈને એમના ઘરે અમુક વાર બેસી જતા હોય છે મિત્રો. બીજું કે તમે ઘરની બહારથી દેવ લાવો તો બે રીતથી, એક રીત તમને મેં જણાવી દીધી કે જે પણ ઘરેથી લાવવી હોય જે પણ જગ્યાએથી, તો એમના જે સેવક છે, જે એમના bhuvaji છે, એમને પૂછવું પડે. બીજી રીત તમને જણાવી દઉં કે શબ્દો આધીન પણ દેવ આપતા હોય છે, બરાબર. અમુક bhuvaji હોય છે, અમુક સાધક એવા પણ હોય છે કે તમે એમના જગ્યાએ જાઓ અને તમે એમને કહો કે આ દેવ લાવવું છે, આ દેવ મારે જોઈએ છે. જો એમના જોડે એ સિદ્ધિ હશે, એ માતાજીને માનતા હશે, એમની સિદ્ધિ કરેલી હશે, એમના bhuvaji હશે કે ભગત હશે, તો એ શું કરશે, શબ્દો આધીન તમારા શરીર ઉપર કે તમે કોઈ પણ વસ્તુ આપો તો એના ઉપર એ દેવ બેસાડી આપશે અને તમને ઘરે લાવવા દેશે. બીજું કે અમુક શું કરતા હોય છે, અમુક bhuvaji તમે જાઓ ત્યારે એ બીજી પણ રીત છે આ રીતે કે તમે ત્યાં જાઓ એટલે તમને એ કહેશે કે ભાઈ તમે એમને કહો કે ભાઈ આપણે દેવ જોઈએ છીએ, બરાબર. તો એ શું કરશે, અમુક જે ચાર્જ હશે, જે ગુરુ દક્ષિણા કહેવામાં આવે છે એ લેશે, પણ તમારા ઘરે આવશે, તમે કહેશો એ જગ્યાએ એ ઈંટનું સ્થાપન કરશે. ઈંટનું સ્થાપન કરશે ને એટલે ત્યાં એ દેવની સ્થાપના થઈ જશે અને તમે એ દેવ ત્યાં પૂજી શકો છો એવું માનવામાં આવે છે અને આવું બધું બનતું હોય છે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયોની jankari તમને ગમી હોય, બરાબર, પછી આપણી જે સરળ ભાષા છે એ તમને ગમતી હોય અને સરળ ભાષા તમને સમજણમાં આવતી હોય અને આપણા વિડીયોમાંથી તમને થોડું ઘણું પણ જાણવા મળતું હોય તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બીજું કે મિત્રો, આપણું એક ચેનલનું વોટ્સઅપ ગ્રુપ પણ છે, તો એમાં પણ જોડાવા નમ્ર વિનંતી છે. લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો આપણે વીડિયો અને આપણા ચેનલને. અને વિડીયોની jankari તમને ગમતી હોય અને સરળ ભાષા મારી ગમતી હોય તો આપણા ચેનલના સભ્ય બનવા નમ્ર વિનંતી છે. તો ચાલો મિત્રો, જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.